મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ઈ શ્રમ કાર્ડ ધારકો માટે અગત્યની 1000 રૂપિયાની સહાય. તો મિત્રો, સૌથી મોટી માહિતી જાણીશું. વિડીયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ઈ શ્રમ કાર્ડ ધારકો માટે આર્થિક સહાય. ઈ શ્રમ કાર્ડની અંદર ઘણી બધી યોજનાનો લાભ મળે છે. ઈ શ્રમ કાર્ડ ધારકો જે રોજગારી પણ મેળવે છે. તો દેશના અત્યાર સુધી કેન્દ્ર સરકાર નહીં લઈ રાજ્ય સરકાર દ્વારા અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં બમ્પર નફો છે. જેથી કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં વર્ષમાં શરૂ કરવામાં આવેલી ઈ શ્રમ કાર્ડ યોજનાની એક સૌથી મોટી યોજના, જેને કારણે રાજ્ય સરકાર તરફથી મદદ, નાણાકીય સહાય અને અન્ય જરૂરી યોજનાઓનો લાભ મળે છે. ઈ શ્રમ કાર્ડ માટે મોટી જાહેરાત. જો તમારી જોડે ઈ શ્રમ કાર્ડ હેઠળ નોંધણી કરાવી નથી તો તમારે સરકાર દ્વારા આપવામાં આવતી લાભાથી વંચિત રહી શકો છો. તો મિત્રો, આપણે જાણીએ કે દેશના એવા કરોડો લોકો છે જેમને એ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરવા રહ્યા છે, કારણ કે તેઓ અર્થતંત્ર મુખ્ય કરોડરજ્જુ છે. સરકારે તેમના ઉત્થાન માટે ઘણા બધા પગલાં લઈ રહી છે. જો તમે મોદી સરકારની ઈ શ્રમ કાર્ડ પર કેટલીક મોટી જાહેરાતો પણ કરી શકે છે, જેના દ્વારા તમને પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો એની અંદર આપણે વાત કરીશું ઈ શ્રમ કાર્ડ ધારકોને મળશે લાભ. તો ઈ શ્રમ કાર્ડની અંદર 1000 રૂપિયાની મદદ આપવામાં આવી રહી છે, પરંતુ પેન્શન, અકસ્માત યોજના જેવા ઘણા બધા લાભો પણ આપવામાં આવી રહ્યા છે. તો ખરેખર ઈ શ્રમ કાર્ડ પર આવા ઘણા બધા ફાયદા છે કાર્ડ ધારકોમાં આપવામાં આવી રહ્યા છે, જેને કારણે આપવામાં આવેલા ફાયદા પણ તમને લાભ મળી શકે છે. તો મિત્રો, ઈ શ્રમ કાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જ્યારે ઈ શ્રમ કાર્ડ ધારકોને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન પણ આપવાની જોગવાઈ છે. તો આ હેઠળ 2 લાખ રૂપિયાનો મૃત્યુ વીમો, કામદારોને આંશિક વિકલાંગતા થાય તો 1000 રૂપિયાની નાણાકીય સહાયની પણ જોગવાઈ કરવામાં આવેલી છે, જેમાં સરકાર ઈ શ્રમ કાર્ડ ધારકોને રોજગાર પણ આપે છે. ઈ શ્રમ કાર્ડ માટે અરજી ક્યાં કરવાની રહેશે? તો ઈ શ્રમ કાર્ડની ઓફિશિયલ પોર્ટલ પર જઈ તમે પાત્ર છો કે નહીં એ પણ ચેક કરી શકો છો. તો તમારે ઓફિશિયલ પોર્ટલ પર અરજી કરવાની છે. તો આ યોજનામાં ફક્ત નાગરિક કે જે ભારતના છે એ જ અરજી કરી શકશે. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા હોવા જોઈએ. એમની ઉંમર 18થી 60 વર્ષ સુધીની હોવી જોઈએ અને મિત્રો, પરિવારમાં કોઈ પણ સરકારી નોકરી કરતું ન હોવું જોઈએ. તો મિત્રો, દર મહિને 15,000થી ઓછો પગાર ધરાવતા હોય તો તમે ઈ શ્રમ કાર્ડની અંદર અરજી કરી શકો છો. જરૂરી દસ્તાવેજની અંદર આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક પાસબુકની નકલ તમારે ઈ શ્રમ કાર્ડ કઢાવવા માટે આપવાની રહેશે. તો આ હતી સંપૂર્ણ જાહેરાત. જય હિન્દ, જય જવાન, જય કિસાન.